એવી છે કે આ કામના જે ફરિયાદી બેન છે એમની છોકરી છે નાની ઉંમરની છે અને એની ઉંમર સત્તર વર્ષની છે અને એમના સંબંધીને ત્યાં રહેતી હતી ને ત્યાં જ આ બુવા પણ રહેતા હતા અને એ એમની છોકરીનો દિમાગ થોડું ગરમ હતું અને બીજું કે એમની મધર છે એમને એમના પતિ સાથે ડિસ્પ્યુટ થયેલા હોવાથી તે અલગ રહેતા હતા અને આ બાબતે સમાધાન કરવા માટે આ કામના ભુવાએ એવું માનવું કર્યું કે ભાઈ આ બધી વિધિ કરવા માટે છોકરીની શાંતિ માટે તેમજ એમના પતિનો સાથે સારો સંસાર ચાલે આ છોકરીની માનો અને એના પતિનો એના માટે તમારે મારી સાથે શારીરિક સંબંધ રાખવા પડશે એમ કરીને એ દબાણ કરેલું અને આ બાબતે દબાણ કરીને એ છેડતી કરવા જતા એ બાબતે ત્રણસો ચોપન અને પોક્ષસો એકનું જેમનો ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ થયો